ચીનમાં ફરી એકવાર corona virus જેવો virus ફેલાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હ્યુમન મેટાન્યુમો virus એટલે કે HMPV મહામારી બન્યાનો દાવો કરાયો છે. જે વ્યક્તિને આ વાયરસનો ચેપ લાગે છે તેનામાં દેખાય છે કોરોના જેવા લક્ષણો. જી હા, વાયરસનો ભોગ બનનારામાં 2 વર્ષથી નાના બાળકો વધારે જોવા મળ્યા. વાયરસનો ચેપ લાગે તો તેને ખાંસી, તાવ, નાક બંધ થવું જેવા લક્ષણો જોવા મળ્યા હતા. ચીનના કેટલાક વિસ્તારોમાં ઇમરજન્સી પણ લાગુ કરાઈ હોવાનું દાવો કરવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયા પર કરાયેલી એક પોસ્ટમાં દર્દીની તસવીરો જાહેર કરવામાં આવી, જેમાં બતાવાયું કે ચીને virus ફેલાયા બાદ અનેક જગ્યાએ ઇમરજન્સી જાહેર કરી. આ દાવા અનુસાર હોસ્પિટલ અને સ્મશાન ઘાટ પર પણ ફરી ભીડ જોવા મળી રહી છે. જો કે ચીન તરફથી હાલ એવી કોઈ જ માહિતીની પુષ્ટિ નથી કરવામાં આવી. અનેક મીડિયાના અહેવાલોમાં સીડીસીએ પહેલાથી અસ્થમા અને ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી જેવા રોગ સામે ઝઝૂમતા દર્દીઓમાં સંક્રમણનો ખતરો વધવાની આશંકા વ્યક્ત કરી.